આ આપણે અમે આમ ઘઉં વાયા અહીં તે ખાતર નાખવું છે એમાં એ.
તો એડિયા ખાતર તો આપતા નથી. અમે સવારમાં આવીએ દન ઉગતાનો.
કેટલા દિવસથી આવો છો?
ચાર દિવસથી, ચાર દિવસથી.
રાજ્યમાં હાલ શિયાળુ વાવેતર ખેડૂતોએ કરી દીધું છે, પરંતુ રાજ્યભરમાં ખાતરની કૃત્રિમ અછત ઊભી થઈ છે. અરવલ્લીના મેઘરજ સહિતના વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી ખાતર નથી મળી રહ્યું. છેલ્લા કેટલાક દિવસથી યુરિયા ખાતરની તંગી સર્જાતા ખેડૂતો બે બાકડા બની ગયા છે. ઊભા પાકને બચાવવા ખેડૂતો સવારથી જ લાઈન લગાવે છે. અડધો કિલોમીટર લાંબી લાઈન લાગે છે, પરંતુ વારો આવતા આવતા ખાતર પૂર્ણ થઈ જતા લીલા મોઢે ઘરે પરત ફરવું પડી રહ્યું છે. યુરિયા ખાતરનો કકળાટ એટલો વધી ગયો છે કે ખેડૂત વર્ગ મૂંઝવણમાં મુકાઈ ગયો છે. પાકને બચાવવા માટે ખેતરે રહેવું કે પછી વધુ ઉપજ મેળવવા માટે યુરિયા ખાતરની લાઇનમાં ઊભા રહેવું તે સવાલ ઊભો થયો છે. ભૂખ્યા તરસ્યા પરિવારો ચાર દિવસથી ખાતર લેવા માટે લાઇનમાં છે, છતાં ખાતર મળતું નથી. મહિલાઓ પણ લાઇનમાં ઊભા રહી કંટાળી જતા રડી રહી છે. ખાતર ન મળતા આંખમાંથી આંસુ આવી ગયા. ખાતર વિતરકોનું કહેવું છે કે જરૂરિયાત કરતાં ઓછો સ્ટોક આવતો હોવાથી તંગી સર્જાય છે. હાલ તો ખાતરની તંગી સર્જાતા ખેડૂતોના માથે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.